lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે જાણીશું શ્રી harivadan choksi પાસેથી કે સૂર્ય કયા સ્થાનમાં હોય તો કેવું ફળ આપે. તો ચાલો જાણીએ આપણે સર પાસેથી. તો સ્વાગત છે સર આપનું.
તો નમસ્તે મિત્રો.
તો સર, સૂર્ય પહેલા સ્થાનમાં હોય અને સાતમું સ્થાન જો ખાલી હોય તો એ સૂર્ય કેવું ફળ આપે અને એના માટે શું ઉપાય કરવા જોઈએ?
સૂર્ય પહેલા સ્થાનમાં જનરલી ઉચ્ચનો કહેવાય, બરાબર? પણ જો સાતમું સ્થાન ખાલી હોય તો આ સૂર્યનું ફળ આપને યોગ્ય રીતે મળતું નથી. તો એના માટે lalkitabે બે ત્રણ નાના ઉપાય આપ્યા છે, એ જો આપણે કરીએ તો ચોક્કસ આપણે પહેલા સ્થાનના ઉચ્ચના સૂર્યનું સારામાં સારું ફળ મળે. ઉપાયમાં આવા વ્યક્તિએ લગ્ન પહેલા ગાયની સેવા કરવી જોઈએ, ગાયને ઘરની રોટલી ખવડાવવી જોઈએ અને લગ્ન પછી પોતાની પત્નીને હંમેશા ખુશ રાખવી જોઈએ, તો એનાથી પહેલા સ્થાનના સૂર્યમાં સારામાં સારું ફળ મળે. અને આવા લોકોનું લગ્ન પછી નસીબ બદલાય પણ છે, તો આ બાબતને પણ ધ્યાનમાં રાખવી જોઈએ.
તો સર, મારો બીજો સવાલ એ છે કે સાતમા સ્થાનમાં સૂર્ય દાંપત્ય જીવન પર કેવી અસર લાવે છે અને આના માટે શું ઉપાય કરવા જોઈએ?
સવાલ સરસ. અને સાતમું સ્થાન દાંપત્ય જીવનનું, પતિ પત્નીનું સ્થાન કહેવાય. તો સાતમા સ્થાનમાં સૂર્ય નીચનો થાય અને સાતમા સ્થાનમાં સૂર્ય આવે ને ત્યારે જીવન સાથીનું સુખ ઓછું થાય. તો આવા લોકોએ ખૂબ જ ધ્યાન આપવું જોઈએ અને બને ત્યાં સુધી પતિ પત્ની વચ્ચે તકરાર ન થાય એવી કાળજી રાખવી જોઈએ. અને ઉપાયમાં બહુ સરસ ઉપાય બતાવું, એ ઉપાય જો તમે કરો છો તો હું એવું માનું છું કે તમને સાતમા સ્થાનના સૂર્યનું ખરાબ ફળ ક્યારેય નહીં મળે. આવા લોકોએ 7 નાના નાના તાંબાના ચોરસ ટુકડા લેવાના અને રોજ એક ટુકડો માથા પરથી ઓવારી ને વિરાન જગ્યામાં દબાવી દેવો જોઈએ. આનાથી સૂર્ય સારું ફળ આપે. એક તાંબાનું ત્રિશૂળ બનાવીને એ માથા પરથી ઓવારી અને ઘરથી દક્ષિણની ઓર જઈને આ વસ્તુ જમીનમાં દબાવવી જોઈએ, એનાથી સારો ફાયદો મળે. પહેલું સ્થાન ખાલી હોય ને ત્યારે બીજો એક ઉપાય પણ બહુ સરસ છે.
આઠમા સ્થાનમાં બેઠેલા ગ્રહને લગતા દાન જો આપણે મંદિરોમાં કરીએ ને તો પણ આપણે આ સૂર્ય સારું ફળ આપી જાય.
તો સર, મારો ત્રીજો સવાલ, આઠમા સ્થાનનો સૂર્ય કેવું ફળ આપે, સારું કે ખરાબ?
આઠમું સ્થાન સૂર્ય માટે થોડું વીક કહેવાય. મંગળનું સ્થાન છે અને જ્યોતિષમાં જોઈએ તો એ આયુષ્યનું સ્થાન છે, મોતનું સ્થાન છે. તો આ સ્થાનમાં બેઠેલો સૂર્ય ક્યારે પણ સારું ફળ આપતો નથી. પણ જો આપણે એને ધ્યાનમાં રાખીએ અને એના ઉપાય કરીએ તો ચોક્કસ આપણે આઠમા સ્થાનનો સૂર્ય પણ સારું ફળ આપી જાય. આવા લોકો એ ઉપાયમાં ચપટી ગોળ ખાઈ પાણી પીને દિવસની શરૂઆત કરવાની. 800 ગ્રામ ગોળ અથવા 800 ગ્રામ ઘઉં 8 દિવસ મંદિરમાં દાન કરવા જોઈએ. હવે આ સમયે જો તમારા બીજા સ્થાનમાં કોઈ પાપી ગ્રહ બેઠેલો છે તો આ 800 ગ્રામ ગોળ કે ઘઉં મંદિરમાં દાન કરવાની જગ્યાએ વહેતા જલમાં વહાવો તો વધુ સારું પરિણામ તમને પ્રાપ્ત થાય. અને આવા લોકોએ ગુરુની આંગળીમાં guru પહેરવો જોઈએ સોનામાં, અથવા તો એક હળદરનો ગાંઠિયો સાથે રાખીને જો આપણે ચાલીએ તો આઠમા સ્થાનના ખરાબ સૂર્યનું ફળ આપણે સારા ફળમાં રૂપાંતરિત કરી શકીએ.
તો સર, મારો ચોથો સવાલ કે દસમા સ્થાનનો સૂર્ય કેવું ફળ આપે અને એનો સચોટ ઉપાય શું હોય?
દસમું સ્થાન જ્યારે સૂર્ય લે છે ને ત્યારે આપણું કર્મસ્થાન થોડું નબળું પડે છે અને કર્મસ્થાનમાં નાની મોટી ઊંચ નીચ આવે, અને આ જે ઊંચ નીચ છે ને એ જનરલી વૈદિક જ્યોતિષવાળા એને પકડી નથી શકતા અને એનું નિરાકરણ લાવી નથી શકતા. વૈદિકમાં રાશિ પ્રમાણે સૂર્યને જોવામાં આવે દસમા સ્થાનમાં, પણ દસમું સ્થાન કર્મસ્થાન અને કર્મસ્થાનમાં જ્યારે સૂર્ય બેસે ત્યારે સૌથી મોટી માનવીની ભૂલ છે ઉઘાડા માટે કાળા બાલ સાથે તડકામાં જવું એના ભાગ્યને રોકે છે. તમારા 1 લાખ વડીલ કરોડોપતિ હોય ને તોય તમને પૈસાની તકલીફ પડે. આ પરિણામ દસમા સ્થાનનો સૂર્ય આપે છે. ભાગ્યને અટકાવે છે, કર્મસ્થાન આપણું નબળું પડે, આપણે જે કર્મ કરીએ તે આપણા સુધી પહોંચે નહીં, ત્યારે આ પ્રોબ્લેમ આવવાના જ છે. તો આના માટે લાઇટ કલરની કેપ આપણે પહેરવી જોઈએ તો આપણે આમાંથી બચી શકીએ છીએ. આવા લોકોએ અંધ વ્યક્તિની સેવા કરવી જોઈએ. તમે આંધળાને જમાડો છો તો તમને ચોક્કસ એનાથી સારામાં સારો ફાયદો મળે અને તમે બહુ જ સરસ પરિણામ મેળવી શકો. તો મિત્રો, કેટલો નાનો ઉપાય, એક લાઇટ કલરની કેપ પહેરવાની, એનાથી આપણું નસીબ બદલાઈ જાય તો કેમ ન કરવો?
તો મારો પાંચમો સવાલ છે કે જેમ તમે જણાવ્યું કે લાઇટ કેપ પહેરવાની, તો નબળા સૂર્યમાં માથા ઉપર લાઇટ કેપ પહેરવાથી શું ફાયદો થાય છે?
લાઇટ કલરની કેપ માથાના બાલ કાળા રંગના, કાળો રંગ શનિનો રંગ, ઉપરથી તડકો આપના માથા પર પડે છે. સૂર્ય પિતા, shani બેટો. સૂર્ય અને shani જ્યોતિષમાં કટ્ટર દુશ્મન છે. તો દસમા સ્થાનમાં જેની બી કુંડળીમાં સૂર્ય છે એ માણસ લાઇટ કલરની કેપ પહેરે ને તો સૂર્ય શનિનો ટકરાવ અટકે અને આપણા જીવનમાં આવતો અંધકાર આપણે દૂર કરી શકીએ. તો આ જે ઘટનાઓ છે ને એ વૈદિકમાં શક્ય નથી બનતી અને lalkitabમાં આટલી સચોટ માહિતીઓ આપવામાં આવી છે. તમારા માથા પર જે કાળા બાલ છે એ shani સાથે જોડાયેલા અને તડકો એ સૂર્યથી જોડાયેલો. તો સૂર્ય શનિનો ટકરાવ થાય, બાપ દીકરો જો લડે તો જીવનમાં સ્થિરતા ક્યાંથી આવે? તો આટલો નાનકડો ઉપાય. અને મિત્રો, આજે આપણે આ વાત જાણીએ, આ ટોપીની વાત નીકળી તો આપણા બાપ દાદાઓ સફેદ કેપ પહેરતા હતા, જીવનમાં દુઃખ નહોતા. એક બાપ 5 છોકરાને પાળતો હતો, ભણાવતો હતો, ગણાવતો હતો, એનું ભરણ પોષણ કરતો હતો. અને આજે ઉઘાડા માથાનો માનવી એક દીકરાની ફી ભરવા માટે ફાંફા મારે છે. તો અહીંયા તકલીફો આવે છે અને સમજો અને જીવનને બદલો.
સર, મારે પણ તમારી પાસે સૂર્ય વિશે કંઈ જાણકારી મેળવવી છે, તો આપ મને જણાવશો?
હા, ચોક્કસ. તમારે પણ આમાં કંઈક જાણવું છે તો હું ચોક્કસ જણાવીશ. બોલો, તમારા સવાલ શું છે?
તો મારો સવાલ એ છે કે કુંડલીમાં સૂર્ય બીજા સ્થાને હોય એવા વ્યક્તિએ શું ધ્યાન રાખવું અને કયા ઉપાય કરવા જોઈએ?
ચોક્કસ. સૂર્ય જ્યારે બીજા સ્થાનમાં આવે છે ને ત્યારે સૂર્ય નબળા થાય. કારણ પોતાના દુશ્મન ગ્રહની રાશિમાં બેઠા, શુક્રની રાશિમાં આવ્યા. બીજું સ્થાન વૃષભનું, વૃષભનો માલિક શુક્ર, અને સૂર્ય જ્યારે શુક્ર એમાં આવ્યા સ્થાનમાં શુક્રના, ત્યારે નબળા પડે. શુક્ર સ્ત્રી ગ્રહ છે અને સૂર્ય અગ્નિ ગ્રહ છે, તો આ સ્થાન સૂર્ય માટે નબળું કહેવાય. ભલે ધન કુટુંબનું સ્થાન કહેવાય, પણ આવા માણસનું ઘડપણ અઘરું હોય છે. એના બે ત્રણ નાના ઉપાય આપું, જો આવો વ્યક્તિ આ ઉપાય કરે તો ચોક્કસ એને ફાયદો થાય. આવા માણસે ઉપાયમાં ખાસ એક વસ્તુ ધ્યાન રાખવાની કે આવા માણસે મફતમાં કોઈની પાસે કોઈ પણ વસ્તુ લેવાની નહીં. કિંમત ચૂકવ્યા વગર તમે કંઈ પણ વસ્તુ સ્વીકારો છો એટલે તમારી તબાહી શરૂ થાય. આવા વ્યક્તિએ તાંબાના વાસણમાં સૂર્યની વસ્તુ ભરવી જોઈએ. સૂર્યની વસ્તુમાં ઘઉં ભરી શકાય, ગોળ ભરી શકાય અને આ વાસણ મંદિરમાં દાન થાય તો ચોક્કસ એને ફાયદો થાય. આવા લોકો માટે એક અલગ ઉપાય આપો.
નાનો ચાંદીનો chandra બનાવી માથા પરથી 7 વાર ઓવારી ને પૂર્વની દિશામાં દબાવી દો. તમે જ્યાં રહો છો ને એનાથી પૂર્વ દિશામાં જઈ ને જમીનમાં દબાવી દો. અને કોઈ જગ્યા પર આજુબાજુ કૂવો હોય ને તો થોડુંક દૂધ રવિવારના દિવસે કૂવામાં પધરાયો. આટલા બે નાના ઉપાયથી તમારી જિંદગી બદલાઈ જાય. જનરલી જેની કુંડળીમાં બીજા સ્થાનમાં સૂર્ય છે ને એ લોકોની શારીરિક તાકાત પણ ઓછી હશે, તો આવા ઉપાય જરૂરથી કરવા જોઈએ.
મારો બીજો પ્રશ્ન એ છે કે ત્રીજા સ્થાનમાં સૂર્ય રાહુનું ગ્રહણ હોય તો એનું શું પરિણામ આવે છે?
ત્રીજા સ્થાનમાં જ્યારે સૂર્ય rahu બેસે ને ત્યારે ગ્રહણની અસર ઓછી થાય. કારણ ત્રીજા સ્થાનમાં rahu ઉચ્ચના કહેવાયા છે lalkitabમાં. તો આ જે ઘટના છે, આપણે સૂર્ય rahu આપણા જીવનમાં ખૂબ મહત્વનો ભાગ ભજવે છે, પણ જ્યારે સૂર્ય rahu ત્રીજા સ્થાનમાં બેસે ને ત્યારે એની અસર ઓછી થાય અને જીવનમાં આપણને એટલી મોટી નુકસાની નહીં આવે અને સૂર્ય થોડા પ્રબળ થશે, એને તેજ મળશે. બરાબર? પરાક્રમના સ્થાનમાં સૂર્ય આવ્યા, ત્યાં સાથે rahu ઉચ્ચના થયા, તો આપણે ચોક્કસ આ ગ્રહણનો જે નુકસાનનો ભય છે ને એને ટાળીને આપણે ફાયદામાં લઈ જાય. આવા લોકોએ ઉપાયમાં શું કરવું જોઈએ? આવા લોકોએ અમાસનો દિવસ યાદ રાખવાનો. અમાસના દિવસે આવા લોકોએ સૂર્યનું દાન, ઘઉં, ગોળ, તાંબુ ભેગા કરીને દાન કરવા જોઈએ અને એક નારિયેલ, એક મુઠ્ઠી બદામ માથા પરથી ઓવારીને વહેતા જલમાં વહાવી દે તો આવા લોકોને ક્યારે પણ સૂર્ય રાહુનું ગ્રહણ પરેશાન નહીં કરે.
મારો આગલો પ્રશ્ન એ છે કે ચોથા સ્થાનમાં સૂર્ય હોય તો શું ફળ આપે અને એને કયા ઉપાય કરવા જોઈએ?
ચોથા સ્થાનનો સૂર્ય, ચોથા સ્થાનનો સૂર્ય ખરેખર બહુ સરસ ફળ આપે, પણ જો આપણે એને સમજીએ, જાણીએ, એને લગતા ઉપાયો કરીએ તો. ચોથા સ્થાનનો સૂર્ય તમને માતા પિતા સાથે જોડે, માતાની સેવા કરવાનો ઘણો મોટો મોકો તમને મળે અને આવા લોકોએ છે ને ખાસ ધ્યાન રાખવાનું છે. એ ચોથા સ્થાનનો સૂર્ય, ચોથા સ્થાનનો સૂર્ય આંખોને ખરાબ કરે અને આંખો કઈ રીતે ખરાબ થાય? રતાંધળાપણું આવે. જો તમે તમારી જાતની આંખની કાળજી નહીં રાખો તો તમને રતાંધળાપણું આવે. તો આવા લોકોએ ખાસ માતા પિતાની સેવા કરવી જોઈએ. માતા પિતા નથી એવા લોકોએ શું કરવું જોઈએ? માતા પિતાના ફોટા લગાવવા જોઈએ, એને રોજ સવારે ઉઠી નાહી ધોઈને નમન કરવું જોઈએ અને એક ટુકડો નાનો, એક નાનો ટુકડો મિષ્ટાનનો માતા પિતાની સામે ધરવો જોઈએ અને એ પ્રસાદ રૂપે ખાવો જોઈએ. આટલો નાનકડો પ્રયોગ જીવનમાં એટલો મોટો બદલાવ લાવે ને ચોથા સ્થાનના સૂર્યથી જે ફાયદો છે ને એ અઢળક મળે.
આવા લોકોએ બીજો એક ઉપાય કરવો જોઈએ. કોઈ અંધ વ્યક્તિને પોતાના ઘરે બોલાવવો જોઈએ, બોલાવી બેસાડી અને માનથી એને મિષ્ટાન સાથેનું ભોજન કરાવવું જોઈએ. આ નાનકડો ઉપાય તમને રતાંધળાપણામાંથી બચાવી જાય. હવે આ કુંડળીમાં છે ને એક બહુ મહત્વનો ઉપાય છે, જે વૈદિકમાં તો નહીં જાણવા મળે, બીજા ઘણા બધા જ્યોતિષોના ધ્યાનમાં પણ નહીં આવે. ચોથા સ્થાનમાં સૂર્ય છે તો એ કુંડળીમાં પહેલા આપણે મંગળની પરિસ્થિતિ જોવી જોઈએ. મંગળ જો ખરાબ છે તો એવા લોકોએ 400 ગ્રામની માત્રામાં ગોળ માથા પરથી ઓવારીને નદીના વહેતા જલમાં વહાવવો જોઈએ. સૂર્ય વહાવો છો તો મંગળ તમારો સારો થાય, થાય ને થાય. તો બહુ મહત્વની વાત છે આ. જો હોય તો તમને ચોક્કસ ફાયદો થાય.
મારો આગલો સવાલ એ છે કે સાતમા સ્થાનમાં સૂર્ય હોય તો લાલ કિતાબમાં નીચનો ગણવામાં આવે છે, આ વાત ખરી? અને એનું ફળ શું મળે છે?
હા, ચોક્કસ. સાતમા સ્થાનમાં સૂર્ય હોય તો સૂર્ય નીચનું ફળ આપે, બરાબર? અને સાતમા સ્થાનમાં સૂર્ય નીચ થાય છે. તુલા રાશિમાં જ્યારે સૂર્ય આવે ત્યારે એ નીચ થાય. તો આપણે ખાસ ધ્યાન રાખવાનું છે કે સાતમા સ્થાનમાં સૂર્ય આવે ને ત્યારે દાંપત્ય જીવનમાં ખટરાગ આવે. સાતમું સ્થાન આપણું પતિ પત્નીનું સ્થાન છે, શુક્રનું સ્થાન છે, તો પત્નીના સંબંધમાં તકલીફ આવે, પતિના સંબંધમાં તકલીફ આવે. ટૂંકમાં કહીએ ને તો જીવન સાથીનું સુખ ઓછું થાય, છૂટા થવાય, ઝઘડા થાય, પતિનું પત્નીનું મૃત્યુ થઈ શકે છે અને આનાથી આપણા જીવનમાં જીવન સાથીનું સુખ ઓછું થાય. આના ઉપાય પણ બહુ સરસ છે અને બહુ સહેલા છે. આવા લોકોએ 7 તાંબાના ચોરસ ટુકડા લેવાના, માથા પરથી ઓવારવાના અને રોજ એક ટુકડો જમીનમાં દબાવવાનો. આ ઉપાય જો 7 દિવસ કરો છો તો હું એવું માનું છું કે 7 દિવસના ઉપાયમાં તમારું જીવન સાથીનું જે સુખ છે ને એ બરકરાર રહે, એમાં કોઈ કમી નહીં આવે. પણ આને સમયસર કરવું પડે. પતિ ગયા પછી નહીં કરતા કે પત્ની ગયા પછી નહીં કરતા. જીવન સાથીની હાજરીમાં તમારી કુંડળીમાં આવો યોગ છે, સાતમા સ્થાનનો સૂર્ય, તો આ ઉપાય પહેલાં કરી લેજો. ઝઘડા થતા હોય ને એ લોકોએ પહેલાં કરી લેવાનું, ઝઘડા બંધ થઈ જાય. બીજો એક સરસ ઉપાય આપું. પીળા કલરનું રેશમી વસ્ત્ર લો, એમાં 100 ગ્રામ 200 ગ્રામ તમારી તાકાત પ્રમાણે મસૂર બાંધો અને આ પોટલી રવિવારના દિવસે મહાદેવના મંદિરમાં દાન કરી દો. જો તમારો સાતમા સ્થાનનો સૂર્ય તમને કેવું સરસ ફળ આપે. આવી કુંડળીમાં બીજો એક યોગ છે, આવી કુંડળીમાં જો પહેલા સ્થાનમાં shani બેઠેલા છે તો તકલીફ વધી જાય, અથવા ગોચરમાં જ્યારે shani પહેલા સ્થાનમાં આવે ત્યારે થોડી તકલીફ આપી જાય. તો આવા સમયે તમારે શું કરવાનું? આવા સમયે તમારા ઘરની રસોઈ પૂરી થઈ જાય, ગેસ તમે બંધ કરો ત્યારે બે દૂધના છાંટા મારીને પછી ગેસ બંધ કરો, આમાં પણ તમને બહુ મોટી રાહત મળી જશે. તો મિત્રો, ઉપાય એ એક દવા છે અને ઉપાય કરશો તો તમને આવા કોઈ પણ યોગ પરેશાન નહીં કરી શકે.
તો પછી આ સાતમા સ્થાનનો સૂર્ય ક્યારે સારું ફળ આપે છે?
કેટલો સરસ સવાલ. સાતમા સ્થાનમાં નીચનો સૂર્ય આટલા ખરાબ ફળ આપે, જીવનસાથીનું સુખ ઓછું કરે, પૈસાની તકલીફ આપે, પણ એ ક્યારે સારું ફળ આપે? અને ચોક્કસ સાતમા સ્થાનમાં સૂર્ય સારું ફળ આપે જ્યારે ગોચરમાં તમારી કુંડળીમાં સૂર્ય સાતમા સ્થાનમાં આવે ને ત્યારે તમને આર્થિક ફાયદાઓ ચોક્કસ થાય. અને સાતમા સ્થાનમાં જ્યારે સૂર્યનું ગોચર હોય છે ને ત્યારે માણસને અચાનક પૈસા મળે, અટકી ગયેલા કામ થાય, એનો પ્રભાવ વધારી આપે અને ચોક્કસ રીતે જીવનમાં એક ચમક આવી જાય અને દાંપત્ય જીવનના જે સંબંધો છે ને એમાં પણ એ મીઠાશ ભરી જાય. તો આવો સરસ ફાયદો સાતમા સ્થાનમાં સૂર્ય ગોચરમાં આપે. જ્યારે ગોચરમાં ફરતા ફરતા સૂર્ય તમારી કુંડળીમાં સાતમા સ્થાનમાં આવે ને ત્યારે આવા સરસ ફાયદાઓ મળે છે. તો મિત્રો, આજના વિડીયોમાં તમે જાણ્યું, આ છોકરીઓએ મને જે પ્રશ્ન પૂછ્યા સૂર્ય અંગેના, એ લોકોના જીવનમાં તકલીફ હશે તો એ લોકોએ મને પ્રશ્ન પૂછ્યા અને મેં એનો જવાબ આપ્યો. તો મિત્રો, તમારા માટે પણ આ એક બહુ મહત્ત્વની વાત છે કે લાલ કિતાબના જે ઉપાયો છે તે તમારા જીવનના દુઃખોને દૂર કરવા માટે પૂરતા હોય છે અને બહુ નાનકડા નિર્દોષ ઉપાયથી તમે તમારા જીવનમાં જે ગ્રહોને લગતી તકલીફ છે એને દૂર કરી શકો છો. તો મિત્રો, આજનો વિડીયો તમને ગમ્યો હશે તો લાઈક કરો, શેર કરો અને યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. અને મિત્રો, મારે તમને આજના વિડીયોમાં એક ખાસ વાત કહેવી કે અમારા બે વોટ્સઅપ નંબર પર છે, એની પર તમે તમારા ગ્રહોને લગતા પ્રશ્ન અમને પૂછી શકો છો. એનો શુલ્ક વગર, એક પણ પૈસો લીધા વગર હું જવાબ આપીશ, પણ એ અઠવાડિયામાં એક વિડીયો આવશે, એમાં તમને અમે આ જવાબ આપીશું ને એનું તમને નિરાકરણ પણ આપીશું. તો વિડીયોને લાઇક શેર જરૂર કરો અને શોધવા માંડો તમારા પ્રશ્નો, અમે રાહ જોઈએ. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.